નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના માનનીય એસપી અક્ષયરાજ સાહેબ તથા બનાસકાંઠા સુરક્ષા સેતુ સોસાયટીના સુઘડ માર્ગદર્શન હેઠળ કાયદાની જાણકારી નાગરિકો સુધી પહોંચે તેના માટેનો અમારો નાનકડો અને સુંદર પ્રયાસ. શું તમે જાણો છો કે ભારતની અફવા જેવી પ્રાચીન આઈપીસી હવે બંધ થઈ ગઈ છે? હા, હવે ભારતમાં આઈપીસી નહીં પણ ત્રણ નવા કાયદા લાગુ પડ્યા છે, જેમાં નંબર 1 ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ, નંબર 2 ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ, નંબર 3 ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે કે પીએસએ. આ નવા કાયદાઓએ વર્ષો જૂના બ્રિટિશ કાયદાઓને રિપ્લેસ કરી દીધા છે. પણ શું એ ખરેખર આપણને વધુ ન્યાય આપે છે કે પછી માત્ર નવા નામ જ છે કે જૂના જ છે? આજના આ વિડીયોમાં આપણે આ ત્રણેય કાયદાઓને સરળ ભાષામાં સમજીશું. 160 વર્ષ જૂનો આઈપીસી, જે અંગ્રેજોએ આપણો કાયદો લખવા માટે બનાવ્યો હતો, એ હવે ઇતિહાસ બની ગયો છે. હવે નવા ભારત માટે છે ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ. આ નવો કાયદો હવે દેશના દરેક ગુનાને નવી ભાષા, વધુ સ્પષ્ટતા અને પીડિત કેન્દ્રિત દ્રષ્ટિકોણથી જોવે છે. પહેલા દેશદ્રોહનો વાંધાજનક રીતે ઉપયોગ થતો હતો, એ કલમ હવે હટાવી દેવામાં આવી છે. બદલે એના સ્થાને હેટ અગેન્સ્ટ નેશન એટલે કે દેશની એકતાને ખોરવનાર માટે સજા. વધુમાં મોબ લિન્ચિંગ, જે માટે પહેલા કોઈ જ ખાસ કલમ નથી, હવે બીએનએસમાં ખાસ કલમ નંબર 111 એટલે કે 111 હેઠળ સખત સજા નક્કી કરવામાં આવી છે. બીએનએસમાં મહિલા સુરક્ષા માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, જેમાં બલાત્કાર, એસિડ એટેક, સ્ટોકિંગ જેવી ઘટનાઓને વધુ સ્પષ્ટ વ્યાખ્યા અને વધુ કડક દંડ મળ્યો છે. એટલે કે હવે ગુનાઓ સામે કાયદો નથી પણ પીડિત માટે ન્યાય છે. એ છે નવા ભારતનો કાયદો બીએનએસ. બીએનએસ ગુનાઓ માટે છે તો સીઆરપીસી તેની કાર્યવાહી માટે. હવે સીઆરપીસી પણ ગઈકાલનો ઇતિહાસ છે. તેની જગ્યા લીધી છે બીએનએસએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. હવે પોલીસ પૂછપરછમાં પણ વિડીયો રેકોર્ડિંગ થવી જરૂરી છે. પીડિત અને સાક્ષી બંને માટે સુરક્ષા અને સમયસર સુનાવણી માટે સ્પષ્ટ રૂપરેખા બનાવવામાં આવી છે. હવે તમારે એફઆઈઆર માટે પોલીસ સ્ટેશન જવું ફરજિયાત નથી. તમે તમારી એફઆઈઆર ઇલેક્ટ્રોનિક રીતે પણ દાખલ કરી શકો છો. સમન્સ પણ હવે વોટ્સઅપ કે ઈમેલ દ્વારા આવી શકે છે. તો હવે તમને સમન્સ મળ્યું ન હતું એમ કહીને કોર્ટની ભૂલ નીકાળશો નહીં. બીએનએસએસ કહે છે, હવે સમય બગાડવાનો નથી.
ન્યાય હવે સમયસર અને ટેકનોલોજી સાથે મળશે. આજે પુરાવા માત્ર કાગળ કે સાક્ષી સુધી સીમિત નથી રહ્યા. વોટ્સએપ, સીસીટીવી, ઈમેલ બધું જ હવે ગુનાની ઓળખ માટે પુરાવા બની શકે છે. તેથી 1872ના એવિડન્સ એક્ટને બદલવામાં આવ્યો છે. હવે છે ભારતીય સાક્ષ્ય અધિનિયમ, એટલે કે બીએસએ. હવે કોર્ટમાં પુરાવા રજૂ કરતા પહેલા meta data, hash value, source and checking એ ફરજિયાત છે. ડીપ ફેક્સ અને ડિજિટલ એડિટિંગ સામે પણ સુરક્ષા છે, જેથી સાચું છે કે ખોટું એ ઓળખી શકાય છે. એટલે કે હવે તમારું વોટ્સઅપ ચેટ, કોલ રેકોર્ડિંગ કે સીસીટીવી ફૂટેજ કોર્ટમાં આધાર પુરાવા બની શકે છે. સાવધાન! હવે સોશિયલ મીડિયા પર શેર કરેલો દરેક મેસેજ તમારી સામે પુરાવા બની શકે છે. નવું ભારત હવે નવા કાયદા સાથે આગળ વધે છે. બીએનએસ, બીએનએસએસ અને બીએસએ માત્ર કાયદાના પુસ્તકો નથી, પણ ન્યાય તરફ ઉડી રહેલી એક નવી આશા છે. પરંતુ યાદ રાખો, કાયદો બદલાઈ શકે છે, પણ ન્યાય ત્યારે જ મળે છે જ્યારે આપણે એને સમજીએ. કાયદા વાંચો, એને સમજો અને વહેંચો, કારણ કે નાગરિક તરીકે આપણી પણ જવાબદારી છે. તો એ સાથે છેલ્લે એટલું જ કહીશ કે અમારો આ નાનકડો પ્રયાસ સફળ થાય અને લોકો સુધી આ જાણકારી પહોંચે તેવી જ આશા રાખું છું. ધન્યવાદ.